Surat શહેરને ફરી શરમમાં મૂકી દેનારી એક ઘટના વેસુ વિસ્તારમાં બની છે, જ્યાં આઠ વર્ષીય બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી અડતાલીસ વર્ષીય આરોપી અવાવરું જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલા કરી રહ્યો હતો. જોકે પડોશમાં રહેતી એક મહિલા દ્વારા સમયસર દાખવીને સતર્કતા દાખવવામાં આવતા સાહસના કારણે આ બાળકી નરાધમની ચંગુલમાંથી છૂટી શકી હતી અને વધુ મોટી દુર્ઘટના બનતી ટળી હતી. આ મામલે પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતના વેસુ વિસ્તારમાં બાવીસમી ડિસેમ્બર બપોરના રોજ એક વાગ્યાના અરસામાં આસપાસના બિલ્ડિંગની નીચે આઠ વર્ષીય બાળકી રમી રહી હતી. આ સમયે અડતાલીસ વર્ષીય સેલાબ યાદવ નામના વ્યક્તિએ તેને ચોકલેટ આપવાની લાલચ આપી દાદરની અવાવરું જગ્યાએ લઈ ગયો હતો, જ્યાં તે માસૂમ બાળકી સાથે અડપલા કરી રહ્યો હતો અને આ દરમિયાન પાડોશમાં રહેતી મહિલાની નજર ત્યાં જતાં તે ચોંકી ઉઠી હતી. આ દ્રશ્ય જોઈને મહિલાએ તરત જ બાળકીનું નામ લઈ બૂમાબૂમ કરી મૂકી હતી અને મહિલાનો અવાજ સાંભળીને બાળકી તુરંત જ નરાધમની પકડમાંથી છૂટી મહિલા પાસે પહોંચી ગઈ હતી અને મહિલા દ્વારા ઝડપથી પગલાં ભરાતા નરાધમ અડતાલીસ વર્ષીય શેલા યાદવનું કાવતરું નિષ્ફળ ગયું હતું અને બાળકી પીંખાથી બચી ગઈ હતી. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે મહિલાની સાહસિક પ્રવૃત્તિના કારણે આ સમગ્ર ઘટના પોલીસ સુધી પહોંચી હતી અને આ અંગે બાળકીના માતા પિતાએ તરત જ વેસુ પોલીસ મથકે ફરિયાદ આપતા મહિલાની સતર્કતાના કારણે આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. અત્યારે બાળકીનું નિવેદન લેવામાં આવી રહ્યું છે અને આરોપીની ધરપકડ કરી દેવામાં આવી છે. અને સેલાદ યાદવ મૂળ ઉત્તર પ્રદેશના ગોરખપુરનો રહેવાસી અને છેલ્લા ત્રીસ વર્ષથી સુરતમાં રહે છે. તે છેલ્લા દસ વર્ષથી વેસુમાં રહેતો હતો અને પથ્થર ઘસવાનું કામ કરે છે. પોલીસ અને સ્થાનિક લોકો દ્વારા પાડોશી મહિલાના સાહસને વખાણવામાં આવી રહ્યા છે, જ્યારે મહિલાની તત્પરતાના કારણે વધુ મોટી દુર્ઘટના ટળી છે.